નમસ્તે ખેડૂત મિત્રો, સોનીભાઈ આવી ગયા છે તલના વાહનની હરાજી લઈને. તારીખ છ અગિયાર બે હજાર પચીસ, બોટાદ માર્કેટિંગ યાર્ડ. જોઈ શકો છો, વાહે તલની હરાજી ચાલુ છે. તલના કાળાના તલના બજાર ઊંચામાં આજે અડતાલીસોનું નામ પડ્યું છે અને સફેદ તલનું ત્રેવીસો પચાસનું નામ પડ્યું છે. હજી સુધી સુપર માલ હોય તો ચોવીસો ચોવીસો પચાસ સુધી પણ પડી શકે અને કાળા તલમાંથી એક્સ્ટ્રા ડબલ ક્વોલિટી હોય તો અડતાલીસો ઉપર પણ જઈ શકે. બજાર ખૂબ જ સરસ છે, આવક પણ સારી એવી છે કાળાના સફેદ બંને તલમાં. તો ચાલો તલની હરાજી જોઈ લઈએ દર્શક મિત્રો, અને તમે જો ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરજો અને બીજાને શેર વિડીયો કરતા રહીજો.
બે હજાર રૂપિયા બે હજાર
ખરા ખરા બે હજાર
અરે તો પાંચ દસ પંદર પચાસ પંચાવન સાઠ એકવીસો એકવીસો એકવીસ બાવીસો ચાલીસ ચાલીસ પિસ્તાલીસ એંસી પંચ્યાસી બાવીસો ને પંચ્યાસી રૂપિયા પંચ્યાસી નેવું પંચાણું ત્રેવીસો પાંચ દસ પંદર વીસ પચીસ પચીસ રૂપિયા ત્રેવીસો ને પચીસ રૂપિયા પચીસ ત્રેવીસ સરદાર કરો.
પચાસ પચાસ એકવીસો નેવું.
ત્રેવીસો ને પચીસ, ત્રેવીસો પચીસ,
ચાર પાંચસો ચાર હજાર ને પાંચસો રૂપિયા છસો પચાસ છસો પંચાવન સાઠ પાંસઠ સિત્તેર સુડતાલીસો સુડતાલીસો રૂપિયા સુડતાલીસો સુડતાલીસો પાંચ અડતાલીસો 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 રૂપિયા અડતાલીસો અડતાલીસો રૂપિયા અડતાલીસો રૂપિયા
સુડતાલીસો. છ છ છ
ચાર હજાર ને આઠસો, ચાર હજાર આઠસો પૂરા. હા હા,
ચમનભાઈ રંગપુર એક્સમાર્ક.
બાવીસ પંચાવન ત્રેવીસ પાંચ દસ પંદર પંદર રૂપિયા ત્રેવીસો ને પંદર રૂપિયા પંદર રૂપિયા
ત્રેવીસો ને પંદર, ત્રેવીસ પંદર,
હાલ ભાઈ બે હજાર બે હજાર રૂપિયા બે હજાર રૂપિયા બે હજાર બે હજાર
ઓલું આવ્યું ટ્રેક્ટર.
બે ત્રેવીસ
ઈ ઓળખે, રોજ આવે છે. કાલે ઈ ટેમ્પો ખાલી કરી ગયા.
પચીસો ને પાંચ રૂપિયા પાંચ રૂપિયા કાલ લેવું હોય ભાઈ
દસ દસ
પંદર વીસ પચીસ ત્રીસ પાંત્રીસ ચાલીસ એંસી પંચાવન નેવું પંચાણું છવ્વીસો છવ્વીસ ત્રીસ પાંત્રીસ ચાલીસ પિસ્તાલીસ પચાસ.
પચાસ રૂપિયા છવ્વીસ પચાસ છવ્વીસો ને પચાસ રૂપિયા પચાસ પંચાવન સાઠ પાંચ સિત્તેર એંસી પંચાવન નેવું પંચાણું અઠ્ઠાવીસ પચીસ ત્રીસ પાંત્રીસ ચાલીસ પિસ્તાલીસ પચાસ પંચાવન સાઠ પાંચ સિત્તેર પંચોતેર એંસી પંચાવન નેવું પંચાણું અઠ્ઠાવીસો પાંચ દસ પંદર વીસ પચીસ ત્રીસ પાંત્રીસ ચાલીસ પિસ્તાલીસ પચાસ પંચાવન સાઠ પાંચ સિત્તેર એંસી પંચાવન નેવું પંચાણું ઓગણત્રીસ પંચાણું રૂપિયા અહીં અઠ્ઠાવીસો ઓગણત્રીસ પાંચ દસ પંદર વીસ પચીસ ત્રીસ પાંત્રીસ ચાલીસ ચાલીસ રૂપિયા ઓગણત્રીસ ચાલીસ પિસ્તાલીસ ઓગણત્રીસ પિસ્તાલીસ ઓગણત્રીસો ને પિસ્તાલીસ રૂપિયા પિસ્તાલીસ
પાંચ પાંચ ઓગણત્રીસ પિસ્તાલીસ ઓગણત્રીસો ને પિસ્તાલીસ
પાંચસો રૂપિયા એમ જોઈ લેવાનું હોય તો એવું ઉપર
તમારું બાસ્કું ઊભું કરી નાખો ને પાંચ હજાર ને એકાવન કરી નાખ્યું એટલે.
હાલ ભાઈ ઓગણી પચાસ ઓગણીસો ને પચાસ રૂપિયા પચાસ રૂપિયા પચાસ ઓગણીસ પંચાવન આઠ પાંચ સિત્તેર એંસી પંચાવન નેવું છે ઓગણીસ નેવું ઓગણીસો નેવું રૂપિયા નેવું ઓગણીસો નેવું રૂપિયા નેવું. હા હા પાકા પંચાણું બે હજાર પાંચ દસ પંદર વીસ પચીસ ત્રીસ પાંત્રીસ ચાલીસ પિસ્તાલીસ પચાસ પંચાવન સાઠ પાસઠ પાસઠ રૂપિયા બે પાસઠ બે હજાર ને પાસઠ રૂપિયા પાસઠ સિત્તેર પંચોતેર આ પંચોતેર અહીંયા એસી બે હજાર ને એસી પંચ્યાસી નેવું પંચાણું એકવીસો એકવીસો રૂપિયા પાંચ દસ ત્રીસ પાંત્રીસ એકવીસો ને પાંત્રીસ રૂપિયા પાંત્રીસ ચાલીસ પિસ્તાલીસ પચાસ પંચાવન એકવીસો ને સિત્તેર રૂપિયા સિત્તેર રૂપિયા સિત્તેર
એકવીસો ને સિત્તેર. એટલે પણ આ કોણ?
હા હા સાતસો હાલ ભાઈ અઢારસો અઢારસો રૂપિયા અઢારસો રૂપિયા અઢારસો પચાસ રૂપિયા અઢારસો રૂપિયા અઢારસો રૂપિયા અઢારસો
આવાજો. હા હા, આ છૂટ છે લેવાની, છૂટ છે.
અઢારસો ખરા પાંચ દસ પંદર વીસ પચીસ ત્રીસ પાંત્રીસ ચાલીસ પિસ્તાલીસ પચાસ પંચાવન સાઠ પાસઠ સિત્તેર પંચોતેર એંસી પંચ્યાસી પંચ્યાસી રૂપિયા અઢારસો પંચ્યાસી રૂપિયા પંચ્યાસી રૂપિયા
અઢારસો ને પંચ્યાસી અઢારસો ને પંચ્યાસી.
પચાસ રૂપિયા પચાસ રૂપિયા પચાસ અઢારસો ને પચાસ રૂપિયા પચાસ છે.
અઢારસો ને પંચ્યાસી.
પંચાવન સાઠ પાસઠ ઓગણીસો ચાલીસ ચાલીસ પચાસ સિત્તેર બે હજાર બે હજાર ને દસ રૂપિયા દસ પંદર વીસ.
બે હજાર ને વીસ પચીસ બે હજાર ને પચીસ રૂપિયા પચીસ બજાર બે હજાર ને પચીસ રૂપિયા પચીસ
બે હજાર ને પચીસ, બે હજાર પચીસ.